ગરબાની પરંપરા હજુ ગ્રામ્ય વિસ્તારમાં જીવંત. નવરાત્રીને લઈને માટીના ગરબાની માંગ. બોટાદના ગઢડામાં માટીના ગરબાની પરંપરાને જીવંત રાખતા કુંભાર પરિવારો. નવરાત્રીને હવે ગણતરીના દિવસો બાકી છે, ત્યારે આધુનિક યુગમાં હવે અલગ અલગ પ્રકારના આધુનિક ગરબા જોવા મળે છે અને માટીના ગરબાની જૂની પરંપરા લુપ્ત થઈ રહી છે. ત્યારે નવરાત્રી દરમિયાન અખંડ દીવાની ચાલતી પરંપરા, પ્રાચીન માટીના ગરબાની પરંપરા હજુ ગ્રામ્ય વિસ્તારમાં જીવંત છે.
શું સંજયભાઈ ડવ, ગઢડા સ્વામીના. માટીના ગરબા તો જે આપણે પરંપરા છે ભાઈ, તો આપણે પરંપરા મુજબ વર્ષોથી જે પરંપરા ગરબાની આવી રહી છે, તો એમની આરાધના, માતાજીની આરાધના જે આપણે કરી રહ્યા છીએ, તે મારા માતાજીની આરાધના મુજબ આપણે જે પરંપરા મુજબ હાલી રહ્યા છીએ, તો માટીના ગરબા જ આપ બધાએ સૌ ખરીદો તો કુંભાર પ્રજાપતિની જે એની રોજીરોટી છે એ પણ ચાલી રહે.
કુંભારના ચાકડા પર આકાર આપીને નિંભાડામાં પાકેલા માટીના ગરબાની માંગ જોવા મળે છે. આધુનિક યુગમાં હવે ગરબા પણ અલગ અલગ પ્રકારના બજારમાં જોવા મળી રહ્યા છે અને માટીના ગરબાની પરંપરા થોડી લુપ્ત થઈ રહી છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારમાં માટીના ગરબાની પરંપરા જોવા મળે છે. ત્યારે બોટાદ જિલ્લાના ગઢડા શહેરના કુંભાર પરિવાર દ્વારા ચાકડા ઉપર આકાર આપેલા માટીના ગરબા બનાવવામાં આવી રહ્યા છે. તેમજ હવેના આધુનિક યુગમાં હવે અલગ અલગ ડિઝાઇન અને રંગબેરંગી ગરબા બજારમાં જોવા મળે છે.
ભરતભાઈ રાવલ. માટીના ગરબા એ મા આદ્ય શક્તિનું એક પ્રતીક છે અને માટીના ગરબા દ્વારા જ આ ઉપાસના સિદ્ધ થાય છે. અને એની સાથે લોકોની માન્યતા પણ સમાયેલી છે કે માટીના ગરબા હાલમાં ઘણા ઠેકાણે જુદી જુદી પ્રકારના ગરબાઓ મળે છે. એમાં ખાસ કરીને ત્રાંબાના છે, બાકીના ફેન્સી જે ગરબાઓ છે, એનાથી કોઈ પણ પ્રકારની કોઈ આસ્થા અથવા તો પૂર્ણ કે શ્રદ્ધાનો વિષય છે, માત્ર ને માત્ર એ માટીના ગરબાથી જોડાયેલી આસ્થા છે. તો દરેક લોકોને વિનંતી છે કે આ દ્વારા એક રોજીરોટી પણ અમારા પ્રજાપતિ ભાઈઓ કુંભાર લોકોને મળે છે અને માટે બધાએ એ માટીના ગરબા ખરીદવા માટે વિનંતી છે.
પરંતુ ગ્રામ્ય વિસ્તારના લોકો જૂની પરંપરા મુજબ પ્રાચીન માટીના ગરબાની ખરીદી કરીને જૂની પરંપરાને જીવંત રાખી રહ્યા છે, જેથી ગ્રામ્ય વિસ્તારમાં પ્રાચીન ગરબાની માંગ થઈ રહી છે. આધુનિક યુગમાં માટીના ગરબાની પરંપરા લુપ્ત થઈ રહી છે, ત્યારે ગ્રામ્ય વિસ્તારોમાં લોકો માટીના ગરબાની માંગ કરી રહ્યા છે, જેથી માટીના કામ કરતા પરિવારોને રોજીરોટી મળી રહે અને હાલ માટીના ગરબાની માંગ છે. ત્યારે ગઢડામાં માટીના ગરબા બનાવતા કુંભાર પરિવારમાં પણ આનંદ જોવા મળી રહ્યો છે.
કુંભાર મેરામભાઈ મકનભાઈ લખતરિયા, ગઢડા સ્વામીના ઘણા વર્ષોથી બનાવી છે ગરબા. માટીના ગરબાનું મહત્ત્વ એવું છે કે જે આપણે માતાજીની ઉપાસના કરીએ છીએ તો એ કાચી માટીનો ગરબો જ ચાલે અને એનાથી જ ઉપાસના થાય છે. આદિ અનાદિથી ચાલ્યું આવે છે પરંપરાથી. તો અત્યારે જે આ કંઈ આ ભાઈ વધારાનું વધી ગયું છે એ બધું બહુ ખોટું છે. તો ખરેખર કાચી માટીનો ગરબો ઉત્તમ છે એવી મારી.
કેવી આમ તમે આમ દર વર્ષ કરતાં આ વર્ષે કેવી ગરાગી છે?
આ વર્ષે તો આ વરસાદના હિસાબે કાંઈ વસ્તુ હુકાણી નથી, ગરબા હુકાણા નથી, એટલે આ વખતે થોડીક પોઝિશન ખરાબ છે. બાકી દર વર્ષે અમારી રોજી ચાલે છે, પણ આ વખતે થોડી મુશ્કેલી છે.